Visavadar વિધાનસભા સત્યાસીમાં અચાનક જ રાજકીય વિસ્ફોટ થયો હતો, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી હિતેશભાઈ વઘાસિયાએ પોતાના મંત્રી પદેથી રાજીનામું આપી અને વિસાવદર વિધાનસભા સત્યાસીના અપક્ષ ઉમેદવાર તરીકે પોતે ઉમેદવારી નોંધાવી હતી. મીડિયા સમક્ષ તેઓએ જણાવ્યું હતું કે હું ઘણા સમયથી આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હતો, પરંતુ આમ આદમી પાર્ટીના કહેવાતા મોહરાઓ તરફથી તેઓ અસંતુષ્ટ હોવાથી અને વિસાવદર વિધાનસભા સત્યાસીના મતદાતાઓને આ ચૂંટણીમાં ગુમરાહ કરવામાં આવી રહ્યા હોવાથી તેવું જણાતા આજે તેઓએ મીડિયા સમક્ષ પોતે ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી પદેથી રાજીનામું આપી વિસાવદર વિધાનસભા તરીકે ઉમેદવારી નોંધાવી હતી. હિતેશ વઘાસિયાએ પોતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા પર આકરા પ્રહાર કર્યા હતા અને પાર્ટીમાં થતી નીતિમત્તાઓ પોતે મીડિયા સમક્ષ જાહેર કરી હતી. આજે વિધિવત રીતે તેઓએ પોતાનું ગુજરાત રાજ્ય આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી પદેથી રાજીનામું લખી અને પ્રદેશ પ્રમુખને પહોંચાડી પોતે આમ આદમી પાર્ટી સાથેથી છેડો ફાડ્યો હતો. હાલ તો વિધાનસભા સત્યાસીમાં ખરાખરીનો જંગ જામ્યો છે. દરેક પાર્ટી પોતપોતાની તાકાત લગાવી રહી છે. જો કે હવે જોવાનું એ રહ્યું કે વિધાનસભા સત્યાસીના વિસાવદરના મતદાતાઓ કયા ઉમેદવારને પસંદ કરે છે.
તમામ મીડિયા મિત્રોનો હું હિતેશ વઘાસિયા, સત્યાસી વિસાવદર વિધાનસભા અપક્ષ ઉમેદવાર, આપનું મીડિયા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો હું આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી તેમજ જુનાગઢ લોકસભા ઇન્ચાર્જ તેમજ પ્રાથમિક સભ્ય સભ્ય પદેથી રાજીનામું આપું છું અને આજે બપોર પછી હું આ રાજીનામાની નકલ અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીને પણ મોકલી આપીશ. હવે હું આજે આપ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એ ઉપરાંત હું હિતેશ વઘાસિયા અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું, તો સત્યાસી વિસાવદર વિધાનસભાની જનતાને આપના માધ્યમથી એક અપીલ કરવા માંગુ છું કે મારું ચૂંટણી નિશાન બેટરી ટોર્ચ છે અને મારો ક્રમ નંબર સોળ છે, તો ઈવીએમમાં સોળ નંબરના બટન ઉપર બેટરી ટોર્ચના નિશાન ઉપર મતદાન કરી અને મને વિજય બનાવો એવી આશા રાખું છું. હું એક સ્થાનિક સક્ષમ ઉમેદવાર તરીકે, યુવા આગેવાન તરીકે અહીંયા છેલ્લા સતત પાંચ સાત વર્ષથી લોકોની સેવામાં સતત લડી રહ્યો છું.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.